નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આંખોને નીચે કાળા કુંડાળા થાય તો એને કઈ રીતના દૂર કરી શકીએ એના માટે ખૂબ એકદમ બેસ્ટ ઉપચાર છે મિત્રો. તો આંખોની નીચે કાળા કુંડાળા થવાના ઘણા એવા કારણો છે, એ તો આપણે સૌને થોડા ઘણા છે, આપણે પ્રેક્ટિકલી ખ્યાલ તો છે જ. તો એના વિશે થોડી ઘણી અંશે આપણે વાત પણ કરી લઈશું કે આંખોની નીચે કાળા કુંડાળા થાય તો એના જવાબદાર કારણો કયા હોઈ શકે અથવા તો આપણા લાપરવાહી કઈ હોઈ શકે, એના કારણે આપણે આંખોની નીચે કાળા કુંડાળા થઈ જાય અને એનું બેસ્ટ ઉપચાર પણ આપણે એના વિશે વાત કરીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ ઔષધિ વિશે માહિતી મેળવો અને આવનાર સમયની અંદર કદાચ જરૂર પડે તો આપણે એ ખૂબ સરળતાથી ઘરે બેઠા જ એ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી શકીએ. તો હવે શરૂઆત કરીએ કે આંખોની નીચે કાળા કુંડાળા થાય તો એની પાછળ જવાબદાર કારણો કયા હોઈ શકે. સૌથી પહેલાં તો આપણે અત્યારના સમયની અંદર જીવનશૈલી આપણે એકદમ બદલાઈ ચૂકી છે, એ તો આપણને ખ્યાલ તો છે જ. વધારે પડતો તણાવયુક્ત જીવનશૈલી, ક્રોધ, ગુસ્સો અથવા તો આપણે ભોજનની અંદર તીખું, ગરમ, વધારે પડતા મસાલેદાર ભોજનનું સેવન કરવું. અને ત્રીજા નંબર છે મિત્રો, આપણે કબજિયાત સંબંધી તકલીફ થાય. જો કે એ બાબતે આપણે ઘણી વખત લાપરવાહી કરતા હોઈએ છીએ, પણ સમય જતાં આપણા આંતરડાઓની અંદર એની અસર થઈ શકે, આંતરડાઓની અંદર કોઈકને કોઈક અંશે ઇન્ફેક્શન પણ થઈ શકે અને ઇન્ફેક્શન થાય એટલે આપણા લોહીની અંદર એ આખું પ્રસરી જાય અને એના કારણે આપણી ચામડી પર એની કોઈકને કોઈક અંશે થોડી ઘણી અંશે બીમારીઓ આપણને જોવા મળી શકે. અને જેટલી ઊંઘ લેવી જોઈએ એટલી ઊંઘ આપણે નથી લઈ શકતા, એના કારણે પણ આપણી આંખોની નીચે કાળા કુંડાળા થઈ શકે. અથવા તો મિત્રો, આપણા શરીરની અંદર જે ધાતુ છે, ધાતુની જે ઉણપ થાય એની અંદર પણ આપણા શરીરની અંદર ચામડી પર એની અસર જોવા મળી શકે. એટલે એની પાછળ ઘણા એવા કારણો છે મિત્રો, એ પ્રેક્ટિકલી આપણે સૌ ખ્યાલ તો છે જ. તો એના કારણે આપણી આંખોની નીચે કાળા કુંડાળા થઈ જાય છે. તો હવે એનો ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ? ખૂબ સરળ ઉપચાર છે મિત્રો. તો હવે બરોબર તમે સમજી લેજો, જાણી લેજો, તમને કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ પણ થશે નહીં. તમને એવું કદાચ થતું હોય કે મારી ચામડી પર કોઈક ડાઘ પડી જાય, કોઈક જાતની કંઈ તકલીફ થાય, એવું કોઈ જાતની તમને ટેન્શન લેવાની જરૂર નથી, બરોબર. હવે બરોબર આપણે ધ્યાનથી તમે સમજી લેજો. તમારે પીપળાની છાલ લેવાની, બરોબર. પીપળો હોય ને એની છાલ લઈ લો, એને પથ્થર પર વાટી નાખો, થોડું થોડું પાણી નાખતા જાઓ ને એની પેસ્ટ બનાવી દો, વાટી નાખો અને એની અંદર તમે થોડું દૂધ નાખી દો. માની લો કે 2 ચમચી તમે એ પીપળાની છાલને વાટી અને એની પેસ્ટ તૈયાર કરી 2 ચમચી, તો એની અંદર તમે અડધી ચમચી અથવા 1 ચમચી દૂધ, તમે ગાયનું નાખી શકો, ભેંસનું નાખી શકો, કોઈ વાંધો નથી. એટલું દૂધ નાખી અને ફરી એને મિક્સ કરી નાખો અને તમને જે જગ્યા પર આંખોની નીચે કાળા કુંડાળા હોય એ જગ્યા પર તમે પેસ્ટ લગાવી દો. સુકાઈ જાય ત્યારબાદ તમે ચોખ્ખા પાણીથી ધોઈ નાખો. આ જો નિયમિત જો આ પ્રયોગ કરશો એટલે તમને અસરકારક તમને રિઝલ્ટ જોવા મળી શકશે. ખૂબ આ સરળ ઉપાય છે, ખૂબ સારું એ રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, એની અંદર તમારે હળદર અને એની સાથે ગુલાબજળ, બરોબર છે, એ મિક્સ કરી અને એની પેસ્ટ લગાવી દો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ બે ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો, જેથી કરીને તમારી આંખોની નીચે કાળા કુંડાળા થાય છે એમાંથી ખૂબ ઝડપથી તમને રિકવરી પણ જોવા મળશે. અને ખાસ કરીને એટલું ખ્યાલ રાખજો કે તમે ખાનપાનની અંદર, ભોજનની અંદર વધારે તીખું, ગરમ, મસાલેદાર અનાજનું સેવન કરતા હશો તો એને થોડા દૂર કરજો, બરોબર છે, તો જ તમને રાહત મળશે. અને પૂરતી ઊંઘ લેવી જરૂર છે મિત્રો, આંખોને પૂરતો આરામ આપવો જરૂરી છે. વધારે પડતું કોમ્પ્યુટર આપણે કામ કરવાનું થાય તો એના કારણે પણ આપણને તકલીફ થઈ શકે. એ તો અત્યારના સમયની અંદર આપણે સૌ ખ્યાલ તો છે જ, આંખોની તકલીફ કેમ વધી રહી છે લોકોની અંદર, એના કારણે પણ આપણે આંખોની નીચે કાળા કુંડાળા થઈ શકે. અને આપણા શરીરની અંદર કોઈકને કોઈક પ્રોટીન, વિટામિન ઉણપ હોય એના કારણે પણ આપણે આંખોની નીચે આ કાળા કુંડાળા થઈ શકે છે. તો આજના વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવવાની હતી કે આંખોની નીચે કાળા કુંડાળા થાય એની પાછળ જવાબદાર કારણો કયા હોઈ શકે અને એનો આયુર્વેદિક ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ, બરાબર છે. તો અવશ્યપણે તમે કરજો અને ખાસ કરીને તમારી જે જીવનશૈલી છે એને થોડો બદલાવ લાવવાની કોશિશ કરજો, જેથી કરીને તમારું શરીર પણ સારું રહેશે અને કોઈ પણ નાની મોટી બીમારી આપણા શરીરની અંદર આવી પણ ના શકે, બરાબર છે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને આયુર્વેદ સાથે તમારે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સચોટ માહિતીઓ આયુર્વેદિક ઔષધિઓ વિશે મળતી રહેશે, જંગલી જડીબુટ્ટીઓ વિશે પણ માહિતી તમને મળતી રહેશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુના પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.